બોટાદના ગઢડાના મેઘવડીયા ગામે જમીન દબાણ દૂર કરવા અંગે સ્થાનિકો દ્વારા મામલતદારને રજૂઆત કરી આગામી આઠ તારીખે ધરણા પર બેસશે તેવી ચીમકી ઉચ્ચારી. બોટાદના ગઢડાના મેઘવડીયા ગામે જમીન પર થયેલા ગેરકાયદેસર દબાણ અંગે ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. તેમજ ગ્રામજનો દ્વારા વધુ જણાવવામાં આવ્યું હતું કે અગાઉ પણ પંદર મહિના પહેલા આ અંગે રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને દબાણ પણ દૂર કરવામાં આવ્યા નથી. તેમજ વધુમાં જણાવ્યા અનુસાર દબાણકર્તાઓ દ્વારા ગ્રામજનોને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે, તેમજ ધાક ધમકી પણ આપવામાં આવે છે. કલેક્ટરશ્રી, મામલતદારશ્રી સહિતની રજૂઆત કરવામાં આવી હોવા છતાં અમારું કોઈ સાંભળવા તૈયાર નથી અને આજે જે આવેદનપત્ર આપ્યું તેનો નિકાલ નહીં આવે તો આગામી આઠ તારીખે સોમવારના રોજ ગ્રામજનો પરિવાર સાથે અહીં ધરણા પર બેસશે તેવું ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું હતું. તેમજ આ અંગે વધુમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ મહામંત્રી ચેતનભાઈ ત્રિવેદી દ્વારા જણાવવામાં આવ્યું કે મેઘવડીયા ગામના લોકો અવારનવાર મામલતદાર કચેરીએ ધર્મના ધક્કા ખાય છે અને દસથી પંદર વખત અરજી કરવામાં આવી હોય, લેખિતમાં રજૂઆત કરવામાં આવી હોય, તેમ છતાં કોઈપણ પ્રકારનું ન્યાયિક પરિણામ મામલતદાર દ્વારા કોઈપણ પ્રકારનું આપવામાં આવતું નથી તેમ જણાવ્યું હતું.
આપનો પરિચય
મારું નામ ગળથરા અજય,
અને કયા ગામથી આવો છો અને શું તમારો પ્રશ્ન છે?
ગામ મેઘોડિયાથી આવું છું. અમારા ગામમાં ગેરકાયદેસર દબાણ થયું છે. બસો બત્રીસ ખાતા સર્વે નંબર છે.
હા,
મને મકાન બધા છણી નાખ્યા છે બિનકાયદેસર. એની અરજી અમે લેન્ડ ગ્રેબિંગની અરજી કરેલી છે, એક દોઢ વર્ષ થયું એનું. એ તો હજી એનો હુકમ આવી ગયો હતો પંદર દિવસમાં કાઢવાનો, તો એનો હુકમ પ્રમાણે એ ખાલી નથી કરાવ્યો. તો અમે પાંચ અરજી બીજી કરી છે, તો એનો કોઈ જવાબ નથી આપતો અમને.
તો આના તમે કોઈ આગળ કાર્યવાહી કરી છે?
ઘણી કાર્યવાહી કરી, કોઈ જવાબ નથી આપતો અમને કોઈ કર્મચારી.
થોડાક દિવસ પહેલા કાંઈ રજૂઆત કરવામાં આવી હતી?
રજૂઆત કરી હતી, લેખિતમાં કરી હતી, રૂબરૂ કરી, કલેક્ટર પાસે, પ્રાંત અધિકારી પાસે બધી રજૂઆત કરી હતી.
શું આપની માંગ છે?
દબાણ દૂર કરાવવા મારે માંગી છે.
અને કાંઈ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી કે આઠ દિવસમાં કોઈ નિર્ણય નહીં આવે તો ધરણા ઉપર બેસવામાં આવશે એવું કાંઈ?
હા, એ લેખિત અરજી અમે આપી છે, આઠ દિવસમાં દબાણ દૂર કરો. કોઈ જાતની અમને હજી કાંઈ ખાતરી મળે નથી કે અમે દૂર કરી આપશું એમ.
આપનો પરિચય
મુકેશભાઈ મેરામભાઈ, મેઘોડિયાથી.
અને કયા ગામથી આવો છો અને શું આપનો પ્રશ્ન છે?
અમારો એ પ્રશ્ન છે કે અમારે આ ખરાવડ છે એ અમે દૂર કરાવવા માંગીએ છીએ. ના અત્યારે મકાનો સણાવી લીધા છે,
કેટલા ટાઈમથી છે?
એટલે એ તો ઘણા ટાઈમથી છે. અમે રજૂઆત કરી છે પંદરક મહિનાથી, તો એ અમારું કોઈ સાંભળ્યું નથી.
અને ફરી કાંઈ રજૂઆત કરવામાં આવી છે?
હા, અમે રજૂઆત ફરીને થોડાક દિવસ પહેલાં કરી છે, તો એ અમારું કોઈ સાંભળ્યું નથી.
અને એના વિશે કોઈ માહિતી નહીં મળે તો તમે શું કરશો?
તો ધરણા ઉપર અમે બેસવાની કોશિશ કરી છે. આઠ તારીખે આવશું ધરણા ઉપર બેસવા.
આપનો પરિચય?
મારું નામ ધીરુભાઈ ભીખાભાઈ, ગામ મેઘવડિયા.
અને શું આપનો પ્રશ્ન છે?
અમારો પ્રશ્ન એ છે કે અમે આજથી દોઢક વર્ષ પહેલાં અરજી કરેલી છે ઓનલાઈન, અને દબાણ એને ખળાવાડ, અમારા ગામની ખળાવાડ છે, ગામના ખેડૂતની ખળાવાડ છે, એને દબાણ બહુ કરેલું છે, મકાન બનાવી નાખ્યા છે. એ છતાંય અમને એ દબાણ દૂર કરો, દબાણ દૂર કરો એવી ઢાબ ધમકી આપે છે ને એ લોકોએ જ દબાણ કર્યું છે. એ લોકોએ ઘણા મકાનને બહુ દબાણ કર્યું છે માલધારીએ, અને ખોટી રીતે અમને હેરાનગતિ કરે છે, ધાપ ધમકી આપે છે, મારી નાખ્યું, આમ કરશું, તેમ કરશું, ખોટી ખોટી ધાપ ધમકી આપે છે અને દબાણ એને બહુ કરેલું છે.
શું આપના દ્વારા કાંઈ રજૂઆત કરવામાં આવી હતી પહેલા?
રજૂઆત કરવામાં આવી છે બોટાદ, ગઢડા, કલેક્ટર, મામલતદાર બધે અમે રજૂઆત કરી છે, પણ એ છતાંય કોઈ સાંભળવામાં નથી આપ્યું. અને અમે આવેદનપત્ર આપવા આપ્યું છે કે જો આનો નિયલ કાંઈ નહીં આવે તો આવતી આઠ તારીખને સોમવારે અમે બાયડી, છોકરા, હર કોઈ પરિવાર લઈને અમે આખા ગામના ધરણા ઉપર અહીંયા બેસીશું મામલતદારમાં.
આપનો પરિચય?
હું ચેતન ત્રિવેદી, આમ આદમી પાર્ટી પ્રદેશ મહામંત્રી.
આ મેઘડિયામાં ઘણા સમયથી એક દબાણ છે તે દૂર નથી થઈ રહ્યું, તેના વિશે આપ શું કહેશો?
આજે મેઘવડીયા ગામના રહેવાસીઓ વારંવાર મામલતદાર કચેરીમાં ધરમ ધક્કા ખાય છે, વારંવાર અરજીઓ કરેલી છે. લગભગ તેમના કહેવા પ્રમાણે દસ પંદર વખત તો તેમને લેખિતમાં રજૂઆતો કરી છે, છતાં કોઈપણ પ્રકારનું જે ન્યાયિક પરિણામ મામલતદાર શ્રી ગઢડા તરફથી મળવું જોઈએ તેવું મળતું નથી. ને આજરોજ તમામ લોકો ગામોની તમામ સહીઓ સાથે આજે ગામના તમામ વ્યક્તિઓ આવેલા છે અને મામલતદાર કચેરીમાં અગાઉ બે બાર સાત બે હજાર ત્રેવીસના રોજ નિવાસી અધિક કલેક્ટર દ્વારા જે હુકમ થયેલો છે, જે અનુસંધાને બે હજાર ત્રેવીસના અનુસંધાને પણ આજ દિવસ સુધી કોઈ પણ પ્રકારની તપાસ થઈ નથી. તો આ કેવો તંત્રની ઘોર બેદરકારી ગણાય ગઢડા મામલતદાર ઓફિસના જવાબદાર અધિકારીઓની, તે પણ આપણી સમક્ષ નજરે છે. અને આજે મામલતદારશ્રીને રૂબરૂમાં મળીને આ લોકોએ રજૂઆત આપી છે. તો અગાઉ આ લોકોએ એકવીસ છ બે હજાર ચોવીસના રોજ પણ રજૂઆત લેખિતમાં આપેલી છે, જે રજૂઆત અનુસંધાને આજે રૂબરૂ મામલતદાર શ્રી ગઢડા એવી વાત કરે છે કે આવો લેટર મને મળ્યો નથી. તો શું આ કચેરીમાં એક ઇન્વર્ટ થયેલો પત્ર પણ મામલતદાર સુધી પહોંચતો નથી? તેવો તેવો ઘોર અંધેર વહીવટ ચાલી રહ્યો છે, તે પણ એક શંકાનો વિષય ઉપજાવે તેવી વાત છે. તો આ બાબતે તાત્કાલિક ધોરણે યોગ્ય પગલાં ભરવામાં આવે, અન્યથા ગામના તમામ વાસીઓ સાથે આમ આદમી પાર્ટી તેમની સાથે રહી અને આક્રમક આંદોલન કરવાનું આવશે તો તેમની સાથે છે અને કાયમ માટે આવા લોકોના પ્રશ્નો માટે આમ આદમી પાર્ટી તેમની કાયમ સાથે રહેશે.
છ સાત દિવસ પહેલાં પણ એક અરજી દેવામાં આવી હતી કે આઠ તારીખના રોજ આનો નિર્ણય નહીં આવે તો ઉગ્ર આંદોલન સાથે ધરણા ઉપર બેસવામાં આવશે.
તો તે અરજી અનુસંધાને આ ગ્રામજનોએ એક નક્કી કરેલું છે, જો તેમને ન્યાય નહીં મળે તો આ ધરણા ઉપર મામલતદાર કચેરીમાં જ બેસશે. તો આમ આદમી પાર્ટી આવા સાચા લોકોના પ્રશ્નો માટે કાયમ માટે ઊભી રહેશે અને રહેવાની રહેવાની છે.